ઉત્તીર્ણ થયેલા બસો અઢાર વિદ્યાર્થીઓમાંથી ત્રેસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા. હંમેશા વિદ્યાર્થીઓનું ભાવિનું દિવ્ય ઘડતર કરનાર અને દર વર્ષે બોર્ડ તેમજ જિલ્લામાં ઉત્તમ પરિણામ આપતી શૈક્ષણિક સંસ્થા ઓક્સફર્ડ સ્કૂલે આ વર્ષે પણ ધોરણ દસમાં ત્રેસઠ એ વન ગ્રેડ સાથે ઓક્સફર્ડ સ્કૂલ જિલ્લામાં પ્રથમ ક્રમે આવી છે. ઉત્તીર્ણ થયેલા બસો અઢાર વિદ્યાર્થીઓમાંથી ત્રેસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવેલ છે. ગુજરાતમાં શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર થયેલ ધોરણ દસ પરિણામના ઓક્સફર્ડના વિદ્યાર્થીઓએ ત્રેસઠ એ વન ગ્રેડ મેળવી amreli જિલ્લામાં ઇતિહાસ સર્જી દીધો છે. સંસ્થાના કુલ બસો પચીસ વિદ્યાર્થીઓમાંથી બસો અઢાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે, જેમાં ત્રેસઠ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ, બોતેર વિદ્યાર્થી એ ટુ ગ્રેડ અને એકસો સાત વિદ્યાર્થીઓએ નાઇન્ટી અપ પીઆર મેળવેલ છે. જેમાં ઠાકર અનામિકા, રામોલિયા સોહમ અને પરમાર દેવાંશી નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર સાથે શાળામાં પ્રથમ આવેલ છે. ઉત્તીર્ણ થમાર ઉત્તીર્ણ તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના સંચાલક મયુરભાઈ ગજેરા અને શાળા પરિવાર અભિનંદન પાઠવે છે.
ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે. સમગ્ર ગુજરાત રાજ્યનું પરિણામ ગત વર્ષ કરતાં આ વર્ષે ઊંચું આવેલ છે. amreli જિલ્લાનું પરિણામ સત્યોતેર ટકા આવેલ છે. અમારી સંસ્થા ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સ, જેનું પરિણામ સત્તાણું ટકા આવેલું છે. અમારી સંસ્થાના કુલ બસો પચીસ વિદ્યાર્થીમાંથી બસો ને અઢાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. આ બસો અઢાર વિદ્યાર્થીઓમાંથી ત્રેસઠ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી સમગ્ર amreli જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ઉપરાંત બોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. આવી રીતે અમારી ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સમાં ધોરણ દસમાં ત્રેસઠ એ વન ગ્રેડ આવ્યા હોય એવી સમગ્ર જિલ્લાની આ પ્રથમ ઘટના છે, જેના માટે હું વિદ્યાર્થી તથા વાલીશ્રીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.